Hello guys, welcome back my YouTube channel Rajesh ડિજિટલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે દર્શન કરવા જવાનું છે વલસાડ જિલ્લાનું પાનેરા ગામ, જે સુરતથી લગભગ 100 કિલોમીટર અને પારનેરા ડુંગર વલસાડથી 8 કિલોમીટર જેટલો દૂર થાય. દોસ્તો, આ જે તમને દેખાય છે ને તે વલસાડના ડુંગર પાનેરા ડુંગરની તળેટી છે. જો તમે સામે જોઈ શકો છો, આ ડુંગરની તળેટી છે અને આ એનો મેન ગેટ છે. જો કે ડુંગર ઉપર જવાના બે રસ્તા છે, એક પાછળની સાઈડ છે અને એક આ મેન રસ્તા. આ એનું શોપિંગ સેન્ટર જેને કહીએ ને આપણે પ્રસાદી તળેટીમાં. આ કોઈ પણ જગ્યાએ તમે લ્યો, તમે એક શરીફળ, એક સુંદડી અને અગરબત્તીનું પડીકું તમને 60 રૂપિયામાં મળશે. બે શરીફળ, બે સુંદડી અને એક અગરબત્તીનું પડીકું તમને 100 રૂપિયામાં જબલું મળશે. તમે આ બધા સ્ટોલમાંથી કોઈ પણ જગ્યાએથી માતાજી માટે પ્રસાદી લઈ શકો છો.
તમારી પાસે વાહનની સગવડ ન હોય, તમારે વલસાડ જવું કે નેશનલ હાઈવે ઉપર જવું તો અહીંયા રિક્ષા સ્ટેન્ડ છે. રિક્ષા સ્ટેન્ડની અંદરથી તમને અહીંથી કોઈ પણ જાતના વાહન મળી રહેશે દોસ્તો. તો ચાલો આપણે જઈએ ઉપર માતાજીના દર્શન કરવા માટે અને ત્યાં જઈને પાનેરાના ડુંગરની માં ઇતિહાસની વાતો સાંભળશું અને માતાજીના દર્શન કરીશું. જય મા ચામુંડા. દોસ્તો, આ પાનેરાનો ડુંગર શરૂ થાય ને એટલે લગભગ ઓછામાં ઓછા 715 ને બેન 705, 705 સીડી છે. અને આ સીડીની અંદર તમને કાંઈ તડક્યાની ઓલી નથી વ્યવસ્થા, તમને સૂર્યપ્રકાશની કોઈ તકલીફ નથી, કારણ કે ઉપર શેડ સુધી શેડ બાંધેલો છે, તમે જોઈ શકો છો. એટલે કોઈ જાતના તડકાની કાંઈ તમને સૂર્યપ્રકાશની એવી કાંઈ અનુભવ નથી. અને પગથિયા પણ નીચા છે, સેવા છે. કોઈ વૃદ્ધ માણસ હોય તો આરામથી ચડી શકે એવા પગથિયા, સરસ મજાના પગથિયા છે દોસ્તો. તો ચાલો જઈએ મા ચામુંડાના દર્શન કરવા માટે. જય મા ચામુંડા.
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ મા ચામુંડાના દર્શન કરવા. પાનેરા સુરતથી 115 કિલોમીટર દૂર થાય છે અને ચૈત્રી નવરાત્રી ચાલે છે, એટલે અમને એમ થયું કે હાલો ભાઈ દર્શન કરી આવી મા ભગવતી ચામુંડાના. 2 દિવસ પહેલાં ચોટીલા જઈ આવ્યા છીએ, આજે આઈનો અંજળ આવી ગયો છે. એની દયા વગર ખોટું છે ભાઈ. ટાઈમ હોય તો નથી અવાતું, રજા હોય તો નથી અવાતું ભાઈ. આ તો અંજળ હોય ત્યારે આપણે અવાઈ ગયું મા ભગવતીની દયા. તો કમેન્ટમાં જય મા ચામુંડા લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.
વાહ ભાઈ વાહ. તો દોસ્તો, હવે ધીમે ધીમે આપણે 715 પગથિયા છે, આપણે 715 પગથિયા આવીએ તો ધીમે ધીમે ઉપર ચડીએ અને પછી આપણે મા સાવણમાં, મા કાળીમાં અને જે ઉપર પીર દાદાની દરગાહ છે એના હું દર્શન તમને કરાવીશ અને આપણે માતાજીનો ઇતિહાસ પણ જઈને જાણશું દોસ્તો. આ પાનેરો ડુંગર દોસ્તો, એમ કહેવાય છે કે આનો ઇતિહાસ તો બહુ જૂનો છે દોસ્તો. હજારો વર્ષ પહેલાં પુરાણોમાં લખેલી વાર્તાઓ છે બધી રાક્ષસોના સમયની નહીં, પણ અત્યારના જે આપણો સમય જોઈએ 5થી 500 600 વર્ષ પહેલાં, તો જે શિવાજી કાળમાં શિવાજી મહારાજને અહીંયા માતાજીએ સાક્ષાત દર્શન દીધેલા દોસ્તો. આપણે ઉપર જોઈશું અને શિવાજી મહારાજનો કિલ્લો પણ જોઈશું.
દોસ્તો, પાનેરાનો ડુંગરો આપણે થોડાક પગથિયા બાકી રહે ને ત્યારે વચ્ચે રસ્તામાં એક સ્વયંભૂ રામેશ્વર મહાદેવનું મંદિર છે. જો આ રીતનું લોકેશન છે. આમ તો પારનેરા ડુંગર તમે પૂરો પારનેરા ડુંગર ચડો ને દોસ્તો, એટલે પાનેરા ડુંગરની અંદર મા સાવનમાના મંદિર સિવાય બીજા ત્રણ મંદિર છે. જેવા કે પહેલાં કે રામેશ્વર મહાદેવ, પછી એક શાંત પીર બાપા આવે છે અને એક મા કાળી માનું મંદિર છે. એટલે જ્યાં ત્રણ મુખવાળા સાવનમાં છે ને એની સિવાયના પણ બીજા ત્રણ મંદિરો છે દોસ્તો. તો આપણે પહેલાં મંદિરે દર્શન કરીએ મહાદેવના, ત્યારબાદ પીર બાપાના દર્શન કરીને મા સાવનમાના પગે લાગવા જઈએ દોસ્તો. એક કમળના 10 રૂપિયા. વાહ ભાઈ. રામેશ્વર મહાદેવ ને, જય રામેશ્વર મહાદેવ. હર હર શંભુ શિવ મહાદેવા શંભુ, જય રામેશ્વર મહાદેવ. દોસ્તો, આપણે પાનેરા ડુંગરના થોડાક પગથિયા બાકી રહે પેલા રસ્તામાં વચ્ચે એક સ્વયંભૂ રામેશ્વર મહાદેવનું મંદિર છે દોસ્તો. આ મંદિરે પહેલાં દર્શન કરવા માટે જજો અને ત્યારબાદ માતાજીના દર્શન કરવા માટે જજો. જય રામેશ્વર મહાદેવ.
ગુરુ મારો યાટલો તુજી કોરટ ને માં તું મારો કાયદો. મનડાની મનમાં આઈ સાનું ના હે દુનિયા વાળી વેલી આવશે.
પણ જન ગુણ હું તારા શું કથું, હું અલ્પ બુદ્ધિ અજા, મન જોગણી નથી કઈ જા, તારું સમરણ કરવાની ચામુંડા. આડી વાટનો દીવો આડી વાટનો અને મારા કુળમાં કરેલો હોય તો મારી જોગણી લેજો એક સત અસત ને ચામુંડા.
બાપુ, આ પાનેરા ડુંગરમાં માતાજીના ત્રણ મુખ છે, તો માતાજીના ત્રણ મુખ કઈ રીતે છે, જે એના નામ આપો અને પાનેરા ડુંગરનો ઇતિહાસ અમારા યુટ્યુબ દર્શક મિત્રોને સમજાય એ રીતે.
હર વ્યક્તિ આવે માના ત્રણ સ્વરૂપ કેમ છે, ચોટીલામાં બે સ્વરૂપ કેમ છે, આ પ્રશ્ન હર વ્યક્તિના મનમાં ઉત્પન્ન થાય. પણ જ્યારે એના કારણના મૂળ ઉપર આપણે જઈએ ત્યારે આપણને ખ્યાલ આવે કે હકીકત શું છે. સપ્તશતી જે પુસ્તક છે એ માના આ જ ચરિત્ર ઉપર આધારિત છે. જ્યારે એનું વાંચન કરો ત્યારે તમને ખબર પડે કે માના ત્રણ સ્વરૂપ કેમ છે, માના નવ સ્વરૂપ કેમ છે, માના બે સ્વરૂપ કેમ છે. સપ્તશતીના અંદર માના નવ પ્રમુખ દેવી નવ છે. પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટીતિ, કુષ્માંડીતિ ચતુર્થકમ, પંચમમ સ્કંદમાતી, ષષ્ઠમ કાત્યાયની ચ, સપ્તમમ કાલરાત્રિ ચ, મહાગૌરી ચ અષ્ટમમ, નવમમ સિદ્ધિદાત્રી ચ, નવદુર્ગા પ્રકીર્તિતા. નવ દેવીઓના નવ પ્રમુખ સ્થાનો છે. આપણા ભારતના અંદર અસંખ્ય શક્તિપીઠો છે, પણ આ ત્રણ સ્વરૂપ ચંડિકા, અંબિકા અને નવદુર્ગા, એ માના આ ત્રણ સ્વરૂપની સ્થાપના અહીંયા છે. ચોટીલામાં બે સ્વરૂપની સ્થાપના છે. માના નવ દેવીના સ્વરૂપો માના આ સ્વરૂપો છે, અલગ અલગ નથી. એ માને અલગ અલગ રીતે એ કરેલા છે ને એમને વર્ણન કરેલું છે, તે દેવીઓનું સ્થાપન છે. એટલે માને ત્રણ મુખી અને બે મુખી હોવાનું કારણ આ છે. બીજું વસ્તુ એ કે જે મહિષાસુરને મારેલો એમાં મહાલક્ષ્મી, ચંડમુંડને મારેલા એમાં ચંડિકા અને રક્તબીજને નાશ કરેલો એમાં મહાકાળી. આ ત્રણ દેવીઓના પ્રમુખ સ્થાનો આખા ભારતમાં વિખેરાયા છે. તેમાંના ત્રણ સ્વરૂપ આપણા પાનેરાની અંદર પણ વિરાજમાન છે. ચોટીલાના અંદર પણ બે સ્વરૂપનું સ્થાપન છે અને ઊંચા કોટડામાં એક સ્વરૂપમાં ચામુંડનું સ્થાપન છે. એટલે નવ દેવીઓનું સ્થાપન અલગ અલગ રીતે થાય. કોઈ વાર તમને નવ દેવીઓનું સ્થાપન સાથે પણ જોવા મળે. એટલે જે પ્રમુખ ત્રણ દેવીઓ છે, મહાકાળી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, એના હેઠળ 64 યોગીની ને આ જે દેવીઓ થઈને જે આપણું યુદ્ધ મહિષાસુર અગાડી લડેલા ને એ દાનવોનો નાશ કરેલો, ને ત્યાર પછી આસો માસ, ચૈત્ર માસ અને બે આપણા ગુપ્ત નોરતાઓના અંદર દેવીઓનું પૂજન થાય છે. એનું મુખ્ય કારણ શું આ જ છે. અને સાચા મનથી અને શ્રદ્ધાથી માની આરાધના ભક્તિભાવથી આ નવરાત્ર દરમિયાન જાગૃતતા કરવાથી એની માણસની મનોકામના પૂર્ણ પણ થાય છે અને આશાઓ પણ પરિપૂર્ણ થાય છે. પણ માણસની સાચી ભાવના, સાચી ભક્તિ અને સાચું તપ હોવું જોઈએ. પછી આપણે ખાલી દુનિયાને દેખાવો કરવા માટે આપણે બધું કરીએ ને માની ભક્તિ બીજી જગ્યાએ હોય, એવું ન બનવું જોઈએ. માની સાચી મનથી ભક્તિ કરો અને સાચી આરાધના કરો તો બધું જ ફળીભૂત થવાનું છે. હું ખુદ બ્રાહ્મણ છું, પણ મારી જાતે પણ મેં બધા પ્રયોગ કરી ચૂક્યો છું.
Thank you બાપુ, આ પાનેરાના ડુંગરના ઇતિહાસ કહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી.
જય માતા.
તો દોસ્તો, હવે આપણે જઈએ સીધા મહાકાળી, જે ગુફામાં મહાકાળી છે ને, મહાકાળી માના દર્શન કરવા માટે. જો પાનેરા તમે દર્શન કરો ને એટલે આવી રીતે જવાનું છે સીધું નીચે મહાકાળીની ગુફા તરફ. બેન, તમે તમારા પરિવાર સાથે મા દુર્ગાના જે પાનેરા ઉપર ચામુંડમાં છે એના દર્શન કરવા માટે તમે આવ્યા છો, તો હું તમે અનુભૂતિ કેવી થઈ અમારા યુટ્યુબ દર્શક મિત્રો?
ખૂબ જ સરસ અનુભૂતિ થાય છે. માતાજીના દર્શન કરીને ખૂબ જ સારું લાગે છે અમને. અમે દર વર્ષે આવીએ છીએ અહીંયા માતાજીના અને કઈ વર્ષથી આવીએ છીએ.
ચૈત્રી નોરતામાં અમને લાભ મળ્યો એ મારા બદલ આનંદ.
ચૈત્રી નોરતા, આસો નોરતામાં એ અમને આ લાભ મળ્યો છે દર્શનનો. માતાજીએ જ અમને બોલાવ્યા છે દર્શન માટે. અમને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે.
તો હું કહેશો, આપણા જે ભાવિક ભક્તો બહાર ગામ હોય, વિદેશમાં આવવા માગતા હોય, તો એને અહીંયા શું કહેશો તમે? ડુંગરો ચડી જવાની ઘણા બીક લાગતી હોય કે અમારાથી પગથિયા ચડાશે કેમ, ઈજી છે?
પગથિયા ચડાઈ જશે, 20 મિનિટમાં પગથિયા ચડી ગયા છે. નાના નાના પગથિયા છે એટલે જલ્દી જલ્દી, ધીમે ધીમે પણ જેનાથી નહીં ચડાતા હોય તે પણ ધીમે ધીમે કરીને ચડી શકે છે. એવું કંઈ અઘરું નથી કે કંઈ કઠિન નથી આ. ચડાઈ જશે.
કોઈ ઉંમર લાયક બેન દીકરી કે દાદા હોય તો આરામથી પગથિયા ચડી જાય ને?
ચડી જાય. બેસતા બેસતા અથવા થોડી થોડી વાર બેસીને પણ ચડાઈ જાય પગથિયા.
સરસ બેન.
બહુ સારી છે. પાણી મળે છે, સોફ્ટ ડ્રિંક મળે છે, અને શેરડીનો રસ મળે છે, બધી સગવડો છે.
બધી જાત બધી સગવડ. હા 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 તો કંઈ કહેવું છે આના વિશે? ચૈત્ર મહિનાના નવરાત્રિના નોરતા હાલી રહ્યા છે તો હું
બધા ભક્તોને લાવો લેવો જોઈએ એ જ કહેવા માંગુ છું. માતાજીના દર્શન માટે આવવું જોઈએ. માતાજીના, મહાકાળી માતાના દર્શન, મા અંબિકા, મા નવદુર્ગા, મા ચંદ્રિકા માતાના દર્શને આવવું જોઈએ.
Thank you બેન, આ અભિપ્રાય શેર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બોલો ચામુંડા
માતા કી જય, માતા કી જય, માતા કી જય.
મહાકાળી મા દુર્ગા વાલીમાની ગુફામાં મંદિર તરફ જઈએ ને એટલે રસ્તામાં સરસ મજાના ત્રણ ત્રણ કુંડ આવે છે અને એ ત્રણ કુંડ પાણીના ભરેલા છે. કહેવાય છે દોસ્તો કે શિવાજીના સમયમાં તોપખાનાને ફોડવા માટે આ સતત કુંડ ભરેલા રાખવા પડતા હતા, કારણ કે એટલે આ કુંડમાં જે તોપ ફોડવા માટે, દારૂખાનાને ઠંડો કરવા માટે આ પાણીની તાત્કાલિક જરૂર હતી અને બહાર પાણી લેવા જવાય નહીં, એટલે દુશ્મનો જો બહાર જાઓ તો દુશ્મનોના હાથે તમે પકડાઈ જાઓ, એટલે માટે પાણીની એ ટોપને ઠારવા માટે આ પાણીના કુંડ ભરેલા હતા દોસ્તો, એમ કહેવાય છે. એટલે ઉપર જ ત્રણ કુંડ છે, તમે ઉપર જોઈ શકો છો. અને ઉપરની સાઈડ તમે જો, હજી પણ અડીખમ શિવાજી વખતનો આ કિલ્લો તમને જોવા મળશે.
તારી કૃપા કેવલમ માંગલ મંગલમ. તે સુધાર્યો મમારો જન્મ, તે સુધાર્યો મમારો જન્મ, માંગલ મંગલમ. મારી મા સદા સહાય. ડગલે ને પગલે અમારી રે સાથે. હો તારી ભક્તિ એ જ મારો ધર્મ, તારી ભક્તિ એ જ મારો ધર્મ, મંગલ.
દોસ્તો, આ છે શિવાજી મહારાજનો ગુપ્ત રસ્તો અને કહેવાય કે શિવાજી મહારાજે આ રસ્તેથી પોતાના ઘોડાને દોડાવીને બધા દુશ્મનોને હંફાવ્યા હતા. દોસ્તો, આ જે ગુપ્ત રસ્તો છે અને આ રસ્તેથી સીધું પણ તમે નીચેની તરફ ઉતરી શકો છો. જો તમે જોઈ શકો છો, આ બધા દર્શનાર્થીઓ જે ભાવિક ભક્તો છે એ આ બાજુથી પણ માના દર્શન કરવા માટે આવે છે. જો બંને બાજુ રસ્તા છે, સામે ફેક્ટરી દેખાય છે અને આ છે તેનો ડુંગરનો વ્યૂ. દોસ્તો, તમે જોઈ શકો છો. વાહ, આ વલસાડ શહેર દેખાય છે અને આ પાછળનું જંગલ છે. તો હવે આપણે શિવાજી મહારાજનો જે જૂનો 500-600 વર્ષ જૂનો જે કિલ્લો છે એ કિલ્લાની અંદર આપણે જઈ રહ્યા છીએ. જો આ એનો અડીખમ કિલ્લો. એમ કહેવાય છે દોસ્તો કે સુરતની ઉપર જ્યારે ચડાઈ કરી શિવાજી મહારાજે ત્યારે એણે આયા નિવાસ એણે કર્યો હતો અને એણે ચારેય બાજુથી દુશ્મનોને અહીંથી હફાવ્યા હતા. દોસ્તો, એમ કહેવાય છે કે શિવાજી મહારાજ જ્યારે સુરતને લૂંટ્યું, સુરતનો કિલ્લો જે બનાવ્યો એની પહેલાંનું રહેણાંક આયા હતું અને સાક્ષાત મા દુર્ગાએ શિવાજી મહારાજને આ જે કિલ્લો બનાવવાનું પ્રોત્સાહન આપ્યું હતું. આમ તો શિવાજી મહારાજને પૂણા જે મહારાષ્ટ્રની અંદર આવેલું છે ત્યાં શિવાજી મહારાજના એને સાક્ષાત અનુભવ થયો હતો, પણ આયા જે માતાજીની પ્રેરણાથી આ કિલ્લો એણે બનાવેલો અને દુશ્મનોને હફાવવા માટે જે આ ચારે બાજુ જે તોપ મૂકી હતી ને દોસ્તો, એ આ કિલ્લા ઉપર મૂકી હતી. આ કિલ્લો તમે જોઈ શકો છો, ચારે બાજુ જર્જરિત કિલ્લો થઈ ગયો છે. ઘણા વર્ષો થઈ ગયા અને રિનોવેશન કામ પણ ચાલુ છે, પણ હજી આ કિલ્લાને જોવા માણસો હજારો લોકો આવે છે. તો દોસ્તો, આ હતો વલસાડ જિલ્લાના પારનેરા ડુંગર જે ત્રણ મુખવાળા ચામુંડાના મંદિરનો વીડિયો. દોસ્તો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે દોસ્તો, ત્યાં સુધી રજા લઈએ.
વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. દોસ્તો, જો જે ચૈત્ર મહિનામાં ખૂબ જ મોટા પ્રમાણમાં આ જે પબ્લિક છે ને, જનતા છે, શ્રદ્ધાળુ આ માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે. અને આમ તો ચૈત્ર મહિનામાં બધા દેવી દેવતાને ત્યાં ખૂબ જ મોટા પ્રમાણમાં ગળદી હોય છે, પણ આવા બધા હિલ સ્ટેશન કહેવાય ને જેને, હિલ સ્ટેશનની અંદર વધારે ગીર્દી હોય છે. જો તમે અહીંયા માતાજીનું મંદિર સામું દેખાય છે દોસ્તો. તો માના ચરણોમાં વંદન કરી અને આ વિડીયોને આપણે પૂરો કરી દોસ્તો. તો મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.